સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વાત કરીએ નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારી ભરતી 2024. વાત કરીએ કુલ ખાલી જગ્યા 94+ ખાલી જગ્યા છે. પગાર ધોરણ 21,100 સુધી મળવાપાત્ર રહેશે. કોઈપણ પરીક્ષા વગર મિત્રો સીધી ભરતી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈશે. અહીં સફાઈ કર્મચારી ભરતી 2024. અહીં વાત કરી સંસ્થા વિજલપોર નગરપાલિકા, પદ સફાઈ કામદાર, અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવા માટેની રજિસ્ટ્રેશનની તારીખ અહીં 13 સપ્ટેમ્બરથી લઈને 12 ઓક્ટોબર 2024 છે. અહીં મહત્વની તારીખ વિશે વાત કરીએ તો આ ભરતીમાં જાહેરાત 13 સપ્ટેમ્બર 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર પાડ્યાના 30 દિવસ એટલે કે 12 ઓક્ટોબર 2024 સુધીની રહેશે. અરજી કરતી વખતે ઉમેદવારો ધ્યાનપૂર્વક સંપૂર્ણ માહિતી નાખવાની રહેશે મિત્રો, અને અરજીની જે કાંઈ છેલ્લી તારીખ છે તે પહેલાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. પદોના નામ વિશે વાત કરીએ તો ગુજરાતની મહાનગરપાલિકાઓની આધિકારિક જાહેરાતમાં આપેલી માહિતી મુજબ વિભાગ દ્વારા સફાઈ કામદારની પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો મિત્રો, અહીં વિભાગ દ્વારા સફાઈ કામદારની કુલ 94 ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં મહિલાઓની 30, વિકલાંગોની 7 અને સૈનિક ઉમેદવારોની, જે કે માજી સૈનિકો છે, તેમની 9 જગ્યાઓ પર રિઝર્વ રાખવામાં આવી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો ગુજરાતની નગરપાલિકાની ઓફિશિયલ નોટિફિકેશનમાં મળેલી વિગતો મુજબ ભરતી સિલેક્શન મેળવ્યા બાદ કેન્ડિડેટને પ્રથમ 5 વર્ષ માટે માસિક ફિક્સ પગાર 21,100 વેતન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ પગાર ધોરણમાં વધારો કરવામાં આવશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો મ્યુનિસિપલની આ ભરતીમાં વયમર્યાદામાં ઓછામાં ઓછી 18 વર્ષને વધુમાં વધુ 33 વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ આ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટની ભરતી હોવાને લીધે આરક્ષિત કેટેગરીના ઉમેદવારોને અહીં વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર પણ રહેશે. આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત વિશે તો છે મ્યુનિસિપલની આ ભરતીમાં અરજી કરવા માટે જે લોકો લખતા વાંચતા જે કાંઈ આવડતું હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકે છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો વિજલપોર નગરપાલિકાની આ વેકેન્સીમાં કેન્ડિડેટનું સિલેક્શન નિયત તારીખે ઇન્ટરવ્યૂ લીધા બાદ કરવામાં આવશે. સંસ્થા ઈચ્છે તો અન્ય પ્રક્રિયા દ્વારા પણ ઉમેદવારોની પસંદગી કરી શકે છે. ઉમેદવારોની પસંદગી સંપૂર્ણ સત્તા સંસ્થા પાસે રહેશે. અમારી તમને સલાહ છે કે અરજી ફોર્મ ભરતી વખતે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી માહિતી ધ્યાનપૂર્વક નાખવાની રહેશે, જેથી કરીને ઇન્ટરવ્યૂની સંપૂર્ણ માહિતી તમને મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી પર આપવામાં આવશે. અરજી ફી વિશે વાત કરીએ તો વિજલપોર મ્યુનિસિપાલિટીની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ ઉમેદવારો કેટેગરીના ઉમેદવારોએ 300 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ જોડવાનો રહેશે. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો સંપૂર્ણ માહિતી મેં સ્ટેપ બાય સ્ટેપ લખી છે, તો આ સ્ટેપ ફોલો કરી તમે તમારી અરજી કરી શકો છો. તેમજ આ ભરતીની વધુ માહિતી માટે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને gjjobalert.com search કરવાનું ભૂલતા નહીં. આ અમારી વેબસાઇટ છે, ત્યાં તમને સંપૂર્ણ માહિતી મળશે. તેમજ આ ભરતી માટેની અરજી કરવાની લિંક પણ તમને ત્યાં મળી જશે. તો અમારી વેબસાઇટને વિઝિટ કરજો અને નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.